નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સત્તર છ બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી ચોવીસો પંચોતેર. પછી છે ઈસબગુલ, જે છે સત્તરસો નેવુંથી પચીસો સિત્તેર અને તલ સફેદ જે છે એક હજારથી બે હજાર સાહીઠ. હવે આગળ છે રાયડો, જે છે અગિયારસો નેવુંથી બારસો પંદર. જીરું જેનો નીચો ભાવ છે ચોત્રીસો સિત્તેર અને ઊંચામાં ઊંચો ભાવ છે તેતાલીસો અઠ્ઠાવન. પછી છે મેથી, જે છે એક હજારથી એક હજાર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે અગિયારસો ચાલીસથી અગિયારસો ચાલીસ. સુવા જે છે ચૌદસો છવ્વીસથી ચૌદસો પાસઠ અને લાસ્ટ વરિયાળી જે છે એક હજારથી બાવનસો પંચાવન. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.